ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને ડોક્ટર વિનીત સુરીની દેખરેખ હેઠળ રાત્રે 9 વાગ્યે એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલ તેમની તબિયત સ્થિર છે અને ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા છે. 96 વર્ષના અડવાણી વય સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાનો સામનો કરી રહ્યા છે. થોડા દિવસો પહેલા જ અડવાણીને બગડતી તબિયતને કારણે દિલ્હીની એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે તબિયતમાં સુધારો આવતા તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.